શબ્દ એ નામ નથી, પોતે જ વિશેષણ છે. માને કોઈ વિશેષણની જરૂર નથી. માં છે એ સાક્ષાત પ્રેમની યુનિવર્સિટી છે. અને મા બાપે જ્યારે બાળકોને પાળી પોસી અને મોટા કર્યા હોય ત્યારે એની બાળકો પાસે કેવી અપેક્ષા હોય. એક પ્રાથમિક શાળાની ચોપડીમાં રમેશ પારેખની એક વાર્તા આવતી અને વાર્તામાં એવું આવતું કે નાનું બાળક છે ને એ બાપાના ખોળામાં બેસી અને કાયમ કે ઓલો થાંભલા ઉપર કાગડો બેહે ને એટલે કાયમ કે બાપા કાગડો, એટલે બાપા કે હા બેટા કાગડો. એટલે વળી પાછા છોકરો થોડીક વાર થાય ને ત્યાં પાછું કહે બાપા કાગડો, કે હા બેટા કાગડો. બાળક એમ 25 વખત બોલે ને તોય બાપા એમ કે હા બેટા કાગડો. એ જ બાળક જ્યારે મોટું થાય ત્યારે બાપા એકની એક વખત એકની એક વાત 2 કે 3 વખત કરે ને એટલે સંતાનો છે ને એ ખીજાઈ જાય. બાપા એ વાત તો થઈ ગઈ છે, હવે એકની એક વાત પછી બીજી વાર શું કામ કીધી એમ તમે? ત્યારે બાપા યાદ કરાવે કે તું નાનો હતો ને ત્યારે 25 વખત તે મને થાંભલા ઉપર કાગડો બતાવ્યો હતો ને તેમ કીધું તું કે બાપા કાગડો, તોય મેં નહોતું કીધું, તોય મેં તો એમ જ કીધું તું કે હા બટા કાગડો. એવા મા અને બાપના ઋણ આપણી માથે હોય અને આપણે પ્રાપ્ત થયા કેવી રીતે? આદ્ય શક્તિની સ્તુતિ સાથે વાતની રજૂઆત કરું તો કરણી કરણી કીજીએ અને પ્રથમ દરિયે પાવ, પછી વેરી વસિયલ ને વાદળું, કોઈ દી દુશ્મન કરે નહીં ઘાવ. એક સંતાન તરીકેની આપણી પ્રાપ્તિ કેવી રીતે થઈ છે? મેઘાણી એક હાલરડામાં ખૂબ સરસ મજાનું લખે છે. માં દોરી પકડી અને હાલરડું ગાતી હોય, બેગડી હોય જા મારા વીર રે, તારા હાલા રે ગાઉં, હોઈ જા એમ કરીને માં જે આમ આલાપ કરે ને ત્યાં એ આલાપની અંદર કંઈક, એ સંગીતની અંદર કંઈક એવો જાદુ હોય ને, દોરી આમ હાલરડું હિંચકાવે ને ત્યાં તો બાળકને ઘેન ચડી ગયું હોય, બાળક હુઈ જાય તરત જ. અને બાળકે હામો આલાપ કરે, માં એમ કે ને હુઈ જા, તો બાળકે હામું કે અને એ જે ટ્યુનિંગ થાય ને, એ ટ્યુનિંગ પછી મોટી ઉંમરે જળવાતું નથી. એમાં ક્યાંક જનરેશન ગેપ આવી જાય છે આજના સમયની અંદર. એટલે આવો સરસ મજાનો કાર્યક્રમ, આ એક સમાજને ઉત્તમ મેસેજ આપવાનો કાર્યક્રમ છે કે મા બાપ જીવતા છે ને ત્યારે એની પૂજા, ત્યારે એની વંદના કરી લ્યો. આવો મોકો પાછો મળશે નહીં. એ બહુ ભાગશાળી માણસો છે જેની પાસે મા અને બાપ બે હાજર છે, મા અને બાપ બે હયાત છે. ત્યારે જલુ પરિવાર મોટા સાહેબ દ્વારા આયોજિત આ કથાની અંદર આવો એક વિશેષ કાર્યક્રમ અહીંયા રજૂ થનાર છે. આખે આખા પરિવાર ઉપર ભગવાન મુરલીધરની મહેર છે કે બધાય બહેનો, બધી દીકરીઓ, બધાય ભાઈઓ તમામ સુખી છે. ઈશ્વરની કૃપા કે આખે આખો પરિવાર સુખી હોય એ ઈશ્વરની કૃપા વિના બને નહીં. ક્યાંક એકાદાને તો કંઈક વાંધો હોય, એવું ક્યાંય વાંધા જેવું નહીં. બધાયની ઉપર ઈશ્વરની મહેરબાની, તમામ બહેનો ઉપર, ભાઈઓ ઉપર, દીકરીઓ ઉપર. એવો એક સુખી પરિવાર અને એના દ્વારા આવું સરસ મજાનું રૂડું આયોજન હોય ત્યારે માં છે એ બાળકને હાલરડા ગાય અને કેમ એ બાળકની આગળ કેવી કાલાવાલા કરતી હોય. મેઘાણી લખે છે કે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. તમારી પ્રાપ્તિ એમને એમ નથી થઈ, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. અને માએ કંઈક ઉપાસના કરી હોય, વ્રત કર્યા હોય, સાધના કરી હોય, તઈ આપણી પ્રાપ્તિ થઈ હોય. એટલે એ માં કે છે કે મહાદેવ જાવ ઉતાવળી અને જઈ ચડાવું ફૂલ, મહાદેવ જાવ ઉતાવળી અને જઈ ચડાવું ફૂલ. અરે મહાદેવજી પરસન થયા ત્યારે તમે આવ્યા અણમૂલ, તમે મારું નગદ નાણું છો, તમે મારું રોકડું નાણું છો. You are my cash amount રે, you are my cash amount રે. તમે અમારું રોકડું નાણું છો, કેશ અમાઉન્ટ છો. અને ભાવનગર ને વર્તે જ વચ્ચે રે બાલુડાની ફઈ, ભાવનગર ને વર્તે જ વચ્ચે એ રે બાલુડાની ફઈ. બાલુડો જ્યારે પરણો ત્યારે એ જબલા ટોપી માંથી ગઈ. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. રાજેન્દ્રદાસ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છીએ. આપણે જોરદાર તાલીઓ સાથે બાપુનું સ્વાગત કરીએ.
બોલ પરબના પીરની, દેવીદાસ બાપુની, સેવાદાસ બાપુની, કરસનદાસ બાપુની, રાજેન્દ્રદાસ બાપુની. એવા નકળંક આશ્રમની અંદર પૂજ્ય બાપુ પધાર્યા છે, ત્યારે બાપુના આપણા પર આશીર્વાદ વરસતા રહીએ. અને તમામ વડીલો અહીંયા મંચની આગળ જે ખુરશીઓ નાખી છે ત્યાં ધાર્મિકભાઈ.